था कि भैया से पूछ कि अंकिता नाम की आपकी गर्लफ्रेंड है।
અરે ઉસકા અંકિતા નામ હમારા હોમો મળે લેવલ.
ले ले तू जल्दी। गाइस, अभी हम मीठा मसाले लेने के आए।
આપણે જય શ્રી રામ, જય madam, back to my YouTube channel Gujarati બ્લોગની આવશોનું સ્વાગત છે. તમે જોઈ રહ્યા સંદીપ ગુજરાતી વ્લોગ. તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ, આપણા દાદા સવાર સવારમાં એકદમ મસ્ત વ્યૂ ચેક કરવા. તમે ચેક કરી શકો છો ગાઈસ, સવાર સવારમાં ગાઈસ એકદમ મસ્ત તડકો લેવા આવી ગયા. તમે ચેક કરી શકો છો ગાઈસ, તડકો આમ હવે દેખાય કમ્પ્લીટ, કેમ કે તડકો આમ છે એટલે આબા ઝરખો પ્રકાશ પડે એટલા માટે તમે જોઈ શકો છો ગાઈસ, ચેક કરી શકો છો ગાઈસ, સવાર સવારમાં આપણા એકદમ મસ્ત તડકો લેવા કરી શકો છો ગાઈસ. એકદમ મસ્ત શાંતિ શાંતિ વાતાવરણ છે, તમે ચેક કરી શકો છો ગાઈસ. કોઈ અવાજ નહીં, કોઈ શોર નહીં, એકદમ મસ્તી શાંતિ વાતાવરણ ગાઈસ. અમુક જગ્યાએ કામ કામ ચાલુ છે, થોડું ખડ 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 અવાજ થાય. આપણો હોટલે અત્યારે કામ ચાલુ એટલે કઈ બહુ બ્લોગ બનાવતો નહીં, કેમ કે દુકાન સળિયા બળિયા કપાય એટલે કઈ આખો આપણું grinder machine, grinder grinding machine machine જે કહેવાય, શું કહેવાય, મશીન આખો દાડો ગાઈ ચાલુ હોય, ઝૂ ઝૂ ઝૂ, એટલા માટે ગાઈ એટલે હોટલ બહુ બ્લોગ થતો નહીં. તમે ચેક કરી અત્યારે ચાલુ છે. જો ગાય, જો પેલા બધા કામ કરે ગાઈ, ચાલુ જ હોય કામ, એટલા માટે બહુ બ્લોગ થતા નહીં ગાઈ હોટલે. તમે ખ્યાલ આવે એટલે ગાઈ તમે ચેક કરી શકો. હમણાં અંકિત શું કરે, અનબોક્સિંગ કરી દે.
તારો
હા, તો ફાઇનલ ગાઈ જો મમ્મીને આવી ગયા છે હોટલે. નાસ્તો બાસ્તો કરી ના કે બાકી હજુ?
હોટલે અત્યાર હું નહીં હોય,
આ તો મોડું નતું પપ્પા. આ તો
ખીચડી ખાવાની હોય તો ખાઈ લીધી.
હા હા ભાઈ, કરો પણ નાસ્તો તને. હા, તમે દાળ ભાત બનાવીને ખાધો તો ભલું પૂછો.
આજે શાકમાં હરંગવાન છે ગો, થોડુંક ફુલેવર વગાડ્યું.
હા, ઢારંગ પાસે બરોબર. ડબલ ડબલ કેમ ડબલ ડબલ?
ના ના, અમુક કોણ જોર નહીં આવતું ખાધા.
કોને જોર આવે ખાતા?
હરંગવાન છે ગો ચમ ના ભાવ? હું પોતે લાવીશ, ચમ ના ભાવ?
કોને પપ્પા નહીં ભાવતું કે તને નહીં ભાવતું?
અંકિત, તને ભાવે સારંગો?
અંકિત આનંદ તાર પપ્પા બેન નહીં ભાવ.
બોલજે કે નહીં ભાવતો રંગો? આ આડું થાય એટલે બનાવવાનું અલગ અલગ નહીં, કંટાળો આવે યાર. વાત સાચી છે. કેમ આડું થાય પપ્પા તમને શાક
અમન તારું થતું જ નહીં, બધું કઈ નાખ્યા આપણે તો.
બોલ્યા હો ને?
પચાસ રૂપિયાનું શાક લાવી અને કોઈને ગમો નહીં એટલે કેવું લાગે કે કોઈ ભાવતું જ ના હોય ને.
હા, વાત સાચી છે. ના ચાલશે, હરંગો જ ખવડાવો જોઈએ છે કે બપોર છે કે બધું ખાઈએ છે.
અને હોજી હે ને કોક પલાળવું હોય ને ખાવું હોય ને તો હોજે લેતું આવવાનું આમ ફરી.
તમારે કહી દેવાનું હું લાવું નહીં બાપા, અમે લેતા આવજો. અમારે કેટલી વાર નહીં લે અંકિત લેવાની. સાચી વાત કે ખોટી વાત?
જો પેલો વેરા હતું બધું રાજમા ચાવલ ભરજો તો આપણે રાજમા હોભર્યા હતા તો પછી હજે મંગાઈ ના
હમ
આ પચાસ રૂપિયા શાક લાવી, હવે પચાસ રૂપિયા હાલવો જ નહીં.
દેવા
હું
હા, થઈ રહ્યો કમ્પ્લીટ.
તો પચાસ રૂપિયાનું તો આવી જાય.
કહેવાય નહીં ભાઈ, તારા પેલા
તો પચાસ શાકની જેટલી પૂરી એટલે કંટાળો ના આવે.
તાર પપ્પા નાવા બેઠા હતા કે મારે કશું જોવાનું, બનાવજે
કંટાળો જાવ.
હું એમ જ કહું તો એમ જ કહું, હું એમ જ કહું.
બનાવવું હોય એટલે મૂડ મળી ગયો.
હજે લાઈન પર રાખવાનું હોય પચાસ રૂપિયાનું શાક તો અમે લાવો છો, તો અમે જો કઠોળ બનાવ્યું છે બનાવ્યું.
ગાઈ તમે ચેક કરી શકો છો ગાઈસ, આપણે જતા ગામમાં દૂધ ને એવું લેવા. ગાઈ તમે ચેક કરી શકો, આ તો નાની છે, બીજી આમાં છે દૂધ અને કપ ને એવું લેવા જાય. અત્યારે હવે જઈ રહ્યા છે ગાઈસ ઘરે જમવા. તમે ચેક કરી શકો, અંકિતભાઈ રિક્ષા ચલાવી રહેશે અને આપણે જઈ રહ્યા છે ઘરે જમવા. તમે ગાઈસ ભૂખ લાગી છે જબરી.
તમે ચેક કરી શકો છો ગાઈસ. હવે જઈ રહ્યા છે આપણે ઘરે જમવાનું. અંકિત ચલાવવા આપી દીધું, તમે ચલાવો, હું પાછળ બેહું. અને ટ્રાફિક થતું હતું ગાઈસ, આ સાઈડ ગોડેલું હોય ને એટલે ટ્રાફિક થતું હતું એટલા માટે. ભાઈ, તમારા રાહુલ ગામનો વ્યૂ ચેક કરો ગાઈસ, ચેક કરો ગાઈસ તમે ખાલી. તો ફાઇનલી ગાઈસ, આપણે તો પહોંચી ગયા છે આપણા ઘરે. તમે ચેક કરી શકો છો ગાઈસ, આ છે આપણું ઘર. અને એની લઈ લેવાની, આ મેલ દે પર. અલે એ અરે વિક્રમ જો લે, ના અંદર મેલ દે આમાં, ના લઈ લે ને.
એ લઈ દે ને મૂકી દે.
પણ ઠેલો ભૂલતો ને ભાઈ, મને ચાવી તો અંદર અંદર ભાઈ રાખે બોલ તું તો, મને ખબર હતી. તો ફાઇનલી ગાઈસ ચેક કરી શકો છો ગાઈસ, આપણે આવી ગયા છે આપણા ઘરે. તો કઈ જમવાનું છે, ભૂખ લાગી છે, લેડો. તો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો, આપણે આવી ગયા છે ઘરે જમવાનું. ગાઈસ જમવાનું શું બને તમે બતાવી દો. તો ફાઇનલી ગાઈસ તમે બતાવી દો ગાઈસ જમવાનું બનાવે છે. મમ્મીએ તો કહી દીધું, બતાવી દઈએ. તમે જોઈ શકો છો, આય હાય ગરમ, અરે રે ગરમ ગરમ હરંગવાની શાકો, હા હા. તો ફાઇનલ ગાઈસ ગરમ ગરમ હરંગવાની શાકો તમે જોવો છો. એક બાજુ ફુલેવાનું શાક ગાઈસ. તો ફાઇનલ ગાઈસ બહારથી રોટલી બનાવી છે. ફાઇનલ ગાઈસ આપણે જમી લઈએ, પછી તમને મળીએ. એટલે ગાઈસ તમે જોઈ શકો છો ગાઈસ આપણા ઘરે ચાલે છે રામાયણ. જય શ્રી રામ. ફાઇનલ ગાઈસ તમે ચેક કરી શકો છો, આપણે બનાવે છે ચા. અને ફાઇનલ ગાઈસ અત્યારે હોટલે કોઈ નથી અને ગાઈસ આપણે એકલા છે. મમ્મી પપ્પા અંકિત ને ભાઈ બધા જ્યાં કરપટિયામાં ગાઈ છે. આપણે જે જે પેલું જૂનું ઘર હતું ગાઈસ ત્યાં જ્યાં છે બધા ગાઈસ, થોડું કામ હતું એટલે બધા ત્યાં કન જાય, એટલે હું એકલો છું ગાઈસ હોટલે. તમે જોઈ શકો છો ગાઈસ આપણે એકલા છીએ, એકલા જ છે હોટેલે ગાઈસ આપણે. મને એવું લાગતું કે અમે તો ઠંડા ઠંડા વિડીયો આવતા એવું લાગતું હશે, મને એવું લાગે છે, તમને બધાને એવું લાગે છે. એકદમ હું કેમેરો સાફ કરી દઉં થોડો, કેમેરા પર ધૂળ ચોટી છે લેન્સ ઉપર. હા તો એક નંબર કેમેરો થઈ ગયો એવું લાગે, હવે દેખાતું હોય કમ્પ્લીટ એકદમ મસ્ત થઈ જોઈ શકો છો ગાઈસ તમે. મને લાગી તમને એવું લાગતું કે હમણાં તો ઠંડા વિડીયો આવે નહીં, અને ભાઈ થોડીક વાર લાગશે, ગરમ જેવા ચા જેવા જો ભાઈ. તો આને કઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી રાખો યાર, તો મજા નહીં આવો. ઉકાડે ઉકાન નહીં યાર અંકિત, મજા નહીં આવે, બાગવાન થઈ ગયા આપણે બેન.
નહીં ઉકાળવી ઈચ્છા નહીં, ઈચ્છા નહીં ઉકાળવાની. કોમ
તમ ઈચ્છા નહીં એટલે ભાઈ ચા ઉભરાઈ જાય યાર, જા ને અંકિત યાર, મસ્તી ના કરે યાર તું.
તો તું કે બે રહ્યો તને દોડ ના તાન તો કશું કોમ નહીં.
મારે કોમ હ, હું કોમ નહીં, મારે એડિટિંગ નહીં કરતા નહીં દેખા તમને બનાવું.
આખો દાડો બચશે તમને જ બનાવવાની હોય.
હાલ હજાર બે હજાર ની ચા વાંધો નહીં તું તારે. અંકિત
દસ.
હશે આઈ જે રિક્ષા જો નતો કહેતો હું, પપ્પા એકલા એવું લાગે બોલ, પપ્પા એકલા મને એવું લાગે, તને કેવું લાગે બોલ.
પપ્પા પૂછ્યું એકલા છે
કોથળી લે પેલા.
લે અમેરિકા કોથરી. તો ફાઇનલી ગાઈસ તમે જોયો ખરો, પપ્પા એકલા આવ્યા એટલે મમ્મી નહીં આવી. કેટલા વાગે? બાર તો નહીં હો. તો પપ્પા જ એકલા આવ્યા, મમ્મી તો જઈ એટલે ચા તું તું નાશે મને. હા પપ્પા,
ભરાય તો મોટું બધું.
ડાવ ભરાય ના ભરાય ના, એવું ઉકાળવાનું ઉકાળવાનું. क्या किया, क्या क्या बोला आपने?
ए, कुछ नहीं।
अंकल को किया था ना आइडियो विक्रम ठाकुर क्या सिखाया?
इसने सिखाया ना, हाँ?
ए क्या ए क्या सिखाया, क्या सिखाया बोल,
नहीं बोलने का नहीं, कुछ नहीं बोलने का।
ये
ये ना थोड़ा टेढ़ा
क्या क्या सिखाया? चलो
ये कह रहा था कि भैया से पूछ कि अंकिता नाम की आपकी गर्लफ्रेंड है।
आदमी है।
अरे उसका अंकिता नाम नहीं, अंकित का नाम है उसका, गर्लफ्रेंड नहीं है उसकी।
ये नाम ही है।
अंकित गाइस हमारा अंकित पे चाहिए है।
ધતુરી.
તો તો ગાઈસ તમે ચેક કરી શકો છો કે આપણે અમારા અમારા અંકિતભાઈ બાઇકની ચાવી આપી છે અને અંકિતભાઈ તમે ચેક કરી શકો છો ગલ્લો બલ્લો વાંકી દીધો છે. અને આપણે બધું ના રહ્યું ને ફાફડા જલેબી પછી વડાપાવ સેન્ડવીચ બધું લેવાનું નથી.
બીજું કોઈ રહ્યું નહીં ને આમ.
સેટર હા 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 હું એ જ ક્યાં કરતો હતો, તમે ભૂલી જાઓ છો દર પર. આ ડબલું બંગાળ્યું પેટીએમ કરો.
ચોકન ભૂલી જાઉં.
महोदय, आपका स्मार्ट स्पीकर ऑफ हो रहा है।
चाय है क्या? चाय नहीं है।
चाय खत्म हो गया भैया, चाय का डीएन हो गया। चलो सामान मिक्स था બધા
इसमें थर्मस में भी नहीं है।
नहीं है, चाय खलास हो गया।
थर्मोस में वो अलग है चाय,
બસ બધી જ બોલે. બીજું કોઈ લેવાનું? ચાર્જ લેવાની હતી? આજ આજ જલ્દી ખલા ખલાસ हो गई चाय।
तो
ले लो बंद कर दे
इसलिए अब कौन कोई आए ना आए बनाए।
भाई, चाय पड़ी रहती है फिर फिर देर रात को फिर।
इतना टाइम तो हम भी नहीं आते। क्या है ना कि अभी लड़का चला गया मार्केट, नहीं तो रूम पे डेली बनता है, सुबह शाम बनता है।
हाँ हम्म
पीने का है।
हाँ पीने
पड़ा है, पी पीવાની हो तो लेने। બીજું શું લેવાનું? બીજું કઈ લેને को है?
नहीं।
तो पाँच रुपये खुला है, दे देता है चाय है। पीने का है, मेरे को ले जाने का है ज्यादा इसलिए।
नहीं है नहीं।
आप बोले नहीं हमको पीने का इसलिए,
क्या है, चाय का ऐसा नहीं है, पर क्या नाइट में मेरे पापा आते हैं ना, तो इस इधर से बना के ले जाते हैं गैस में।
हाँ
और ज्यादा नहीं बनाते अभी क्योंकि रात हो जाती है फिर पड़ी रहती है ना चाय, इसलिए।
ये घर पे भी देख लो।
नहीं उधर ही लेना होते तो दिए थे, सोचे कि होगा वो भी आया।
टेक्निक हम्म हाँ हाँ, अरे मेरे को ऐसा लगा ले जाना है, मेरे को ऐसा लगा आपने बोला है नहीं ऐसा, इसलिए आप बोला कि पीने का था इसलिए मेरे को फिर मालूम चला। अगर वो टायर लाई देते बरोबर ना, કારણ પછી બહાર કોઈક લઈ જાય મન ના કે હાજર ને. તો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો, આપણે સામાન બધું પેક કરી દીધું છે અને હવે જઈએ છે ગાઈસ આપણે ઘરે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો અજા આવાર જો આવાર આવો હોમો મળે લેવો
મારા ઉતાર લે, મસાલે ले तू जल्दी। गाइस अभी हम मीठा मसाले लेने के आए थे हम।
હું લેવા આવ્યા હતા, હું લેવા આવ્યા હતા, ચોકન લેવા આવ્યા હતા, ચોકન પંડિતે.
મસાલો પંડિત હા પંડિત આપડે પાર્લર જેને મીઠો મસાલો લેવો એ જા પંદર રૂપિયા ફક્ત.
હા ફક્ત પંદર રૂપિયા ઓફર ચાલે.
હવે લે.
અને મને આવડતી નહીં, તમે બાઇક બાઇક નાખે ને તો ભીટકાય ને તો મને કાઠું પડે. અને ક્યાં જઈને હોઈ જવાનો જરા. તો ફાઇનલી ગાઈઝ તમે ચેક કરી શકો છો ગાઈઝ, આપણે એકદમ મસ્તી ચાલવા નીકળ્યા ઠંડીના, તમે જોઈ શકો છો ગાઈઝ. અને ગાઈઝ એટલી ઠંડી પડે કે ગાઈઝ મારો ફોન એકદમ મસ્તી ઠંડો ઠંડો એમ થઈ ગયો હોય. હાજુ ગાઈઝ જબ્બર ઠંડી હોય, તમે ચેક કરી શકો. અંકિતભાઈ બી અમારા અંકલ ચાલી રહ્યા, તમે ચેક કરી શકો છો. અંકિતભાઈ મોબાઈલ જોઈ રહ્યા છો. અને ફાઇનલી તમે ચેક કરી શકો છો ગાઈઝ, આપણો ચાલવા નીકળ્યા હતા એકદમ મસ્તી. કહું ચલો આજે રાઉન્ડ મારતા આવીએ. તમે અંકિતભાઈ બે આવ્યા હતા, અંકિત મેં કીધું ચલો આપણે રાઉન્ડ મારતા આવીએ. હું કહું ચલો કશો વાત નહીં, તમે ચેક કરી શકો એકદમ એકદમ મસ્ત આવે છે. સો ફાઇનલી ગાઈઝ તમે ચેક કરી શકો છો આપણે કરતા હતા ગાઈઝ વિડીયોનું એડિટિંગ. તો ખાસ તો ચેનલ પર ન તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરી નાખજો. મળીએ ગાઈઝ નવો દિવસ નવો ભાગ. Thank for watching, bye bye.